કહેવાય છે કે વિધિના લેખ બદલી નાખે એ માં મેલડી હો બાપ. આજ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે ગાઈસ, દર્શન કરી લઈએ. જે દર્શન કરી લીધા છે, ફટાફટ અમે નીકળીએ અંધારિયા વડ મેલડીમાં એ દર્શન કરવા. અમારી જે પથરી ગાયબ થઈ ગઈ એની માનતા પૂરી કરવા માટે અમે પહોંચી ગયા છીએ મેલડીમાં એ. ફટાફટ દર્શન કરાવી દઉં તમને. જો આ મેલડીમાનું મંદિર છે. ચાલો એક પછી એક દર્શન કરી લઈએ. તમે પણ દર્શન કરી લ્યો, તમને આવો મોકો નહીં મળે લાઈવ દર્શન. હલો, જીયાનસીબેનના મમ્મી પહેલાં દર્શન કરે છે. હા, જીયાનસીબેન કે લાવો ફોન, હું પણ ઉતારું નેટ. ઓહો, હાલો દર્શન થઈ ગયા. ભવ્યાબેને પણ ફટાફટ દર્શન કરી રહ્યા છે. ભવ્યાબેને પણ દર્શન કરી લીધા છે. ચાલો હું પણ દર્શન કરી લઉં, કારણ કે મને પથરી હતી 3, એ નીકળી ગઈ છે વગર દવા, ખાલી વિશ્વાસ છે, મેલડીમાંના વિશ્વાસ છે. હાલો જીયાનસીબેન, તમે ફટાફટ દર્શન કરી લો. જીયાનસીબેન થોડાક તોફાન કરી રહ્યા છે. વાહ, ચાલો દર્શન થઈ ગયા. હવે હું તમને મંદિર દેખાડું. જુઓ, આ ભોળાનાથ છે. જય ભોળાનાથ. શ્રાવણ મહિનો ચાલે છે. શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે. આજે અમાસ છે. અમે અમારી માનતા પૂરી કરી છે. ચાલો ફટાફટ આપણે બહાર જઈએ. જો અહીંયા બધા ચાંદલો કરી રહ્યા છે. જો આ ભાઈ ચાંદલો કરે છે. જો આ અંધારિયા વડ મેલડીમાં દર્શન કરી લો. કમેન્ટમાં બતાવો કે ક્યાં આવેલું છે, કમેન્ટ કરજો ગાઈસ. ભાઈ ચાંદલો કરી રહ્યા છે. વાહ ભાઈ વાહ, ફટાફટ ચાંદલો કરી લીધો. જીયાનસીબેનના મમ્મી પણ ચાંદલો કરી રહ્યા છે. જો જીયાનસીબેનના મમ્મીએ ફટાફટ ચાંદલો કરી લીધો છે. ચાલો હવે ભવ્યાબેનને જીયાનસીબેનને પણ ચાંદલો કરી દઈએ. જીયાનસીબેન અહીં આવો. ભવ્યાબેન, હેલો ગાઈસ, અમને અહીંયા મજા આવી રહી છે. અમે દર્શન કરી રહ્યા. જો ફૂલ આ જે ધૂણો છે આમાંથી મેં ભભૂતિ પીધી, 8 દિવસમાં મને પથરી ગાયબ થઈ ગઈ. જો દર્શન કરી લો ભાઈ. કોઈ આમાં તમને ભભૂતિમાં કોઈ મંત્ર કે કોઈ કોઈ વસ્તુ કરતા નથી. 24 કલાક આ ચાલુ હોય છે હવન. જુઓ આમાં ધુવાડા નીકળી રહ્યા છે, 24 કલાક ચાલુ રહે. જય Meldi Maa.